સાહેબ, નરેન્દ્રભાઈ મોદીએ ડીબીટીની જે યોજના કાઢી, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, ડીબીટી, સાહેબ, આ યોજનાને કારણે હિન્દુસ્તાનની અંદરથી આ વચેટિયાઓ નામની વ્યવસ્થા નાબૂદ થઈ ગઈ. દેશભરના સરપંચોને, દેશભરના ખેડૂતોને એને આપવાના હકના પૈસા ત્યાં બટન દબાવે અને અહીંયા એના એકાઉન્ટમાં જમા થઈ જાય, વચ્ચે એને કોઈ અડી ન શકે. દેશના વડાપ્રધાન તરીકે રાજીવ ગાંધીજીને એમ કહેવું પડતું હતું કે હું દિલ્હીથી રૂપિયો મોકલું છું, ગામમાં પોગતા પોગતા 15 પૈસા થઈ જાય છે. આ તમારા વડાપ્રધાનનો પ્રશ્ન હતો, અમારા વડાપ્રધાને એને ઉકેલી નાખ્યો. એક વખત તો આખી કોંગ્રેસે ભેગા થઈને નરેન્દ્રભાઈને અભિનંદન આપવા જોઈએ.